ભચાઉ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો મનફરા, આમરડી, સામખિયારી, જૂના કટારિયા, વીજપાસર, જંગી, ધોળાવીરા અર્બન ખાતે માનનીય તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર નારાયણ સિંધ સાહેબના માર્ગદર્શન હેઠળ WHOની 2025ની થીમ "સ્તનપાનને પ્રાથમિકતા આપો, સ્થિર આધાર વ્યવસ્થાઓ ઊભી કરો". માતાનું ધાવણ પહેલા 6 મહિના સુધી શિશુ માટે સંપૂર્ણ આહાર છે. માતાનું ધાવણ શિશુને ન્યુમોનિયા તેમજ ઝાડા જેવી જીવલેણ બીમારીઓથી બચાવે છે, તેમજ ભવિષ્યમાં શિશુને સ્થૂળતા, લોહીનું ઊંચું દબાણ અને ડાયાબિટીસ જેવા અન્ય રોગો થવાનું જોખમ ઘટાડી શિશુના શારીરિક અને ભૌતિક વિકાસમાં મદદરૂપ બને છે અને માતાને સ્તન તેમજ ગર્ભાશયનું કેન્સર થવાના જોખમોને પણ ઘટાડી માતાને બાળકના જીવનભરના સ્નેહભર્યા સંબંધોને પ્રોત્સાહન આપે છે. દરેક સગર્ભા અને ધાત્રી માતાઓને શિશુના જન્મ પહેલા 1 કલાક દરમિયાન સૂચક સફળ સ્તનપાનની સાચી શરૂઆત, પહેલું પીળું ઘટ ધાવણથી શિશુના આરોગ્યને થતા ફાયદા, જન્મ પછી તરત જ નવજાત શિશુને 1 કલાક સુધી શિશુને માતાની છાતી પર ત્વચાના સંપર્કમાં રહે તે માટે અને 24 કલાક શિશુને માતા સાથે જ રાખવું, માતા અને શિશુના સ્ક્રીન ટુ સ્ક્રીન કોન્ટેક્ટ દ્વારા શિશુના વિકાસમાં થતા ફાયદા વિશે કર્મચારીઓ દ્વારા માતાઓને બાળક માટે સ્તનપાનના ફાયદા વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.